આખો દિવસ કામે જ આવશો ને એટલે. ભટકેલા હાથમાં બરવાળા આવવાના હતા ને તમને કે અજીતભાઈ બરવાળા જવાનું કહેતા હતા. હરેશભાઈ જાગો, ગોતી આપશે, માસ્ટર છે. તમે ગાડીનું કઈ કરતા નથી ને શું આવે એમ કેશે. હલો ભાઈ, નામ જણાવજો તમારું, કેમ છો, ક્યાંથી છો? શ્રી ના મારે તો તમે ગોતી દો, એની હારે લગ્ન કરવા છે. ગાડી નવી જોઈએ તો કાલે આવો.
હરેશભાઈ લાઈવમાં હોય તો 2 મિનિટ આવો તો ભાઈ. પૈસા નથી, પૈસા નહીં આપું, બોલો કહેતા હોય તો.
હરેશભાઈ લાઈવમાં હોય તો 2 મિનિટ આવો તો. તમને વાત કરી એનું શું થયું? હસતા રહો ને હસાવતા રહો દીદી. હા, thank you Vinodbhai. એની જીજુ ઉડે તો જ્યાં નકર બાવળિયામાં ઘર. એને હરેશભાઈને બોલીને બધાડવા લાગે. હરેશભાઈ હાલો હાલો, ક્યાં રહો છો તમે, ક્યાં ગામના છો? તોતણિયાળા રેવીસી ભાઈ. પૈસા નથી, પૈસા નહીં આપું, બોલો કેતા હોય તો કાલે આવું. ઈશ્વરભાઈ નવરાત્રીની શુભકામના તમને પણ. ઈશ્વરભાઈ નવરાત્રીની શુભકામના. ગાડી નથી જોઈતી પણ લાડી ગોતી દો. બલદેવભાઈ કેમ છો બલદેવભાઈ? અજીતભાઈ આ બે જે કરે લાઈવમાં અડે બધાયને.
આંખમાં વગાડે.
પ્લીઝ બધા લાઈવને લાઈક કરતા રહેજો. દિવ્યાદી લાઈક ન કરી હોય તો કરજો. બલદેવભાઈ, ઈશ્વરભાઈ લાઈવને લાઈક કરી દો. એનવી જીજુ મજા આવી નરેશભાઈ લાઈવમાં એમ કે રોજમીન. કાંતિજી ઠાકોર જય માતાજી. સાચું ભાઈ, આપો ને બ્લુ.
હા, બહુ મજા આવી. કાલે ઘરે. અચ્છા, કાલે ઘરે. Thank you like માટે ઈશ્વરભાઈ, thank you so much. Like તો જરૂર કરી છે. Thank you Baldevbhai. ઓય જાવ દિવ્યાબેન એમ ભાઈ. ક્યાં હશે તાર ચપ્પલ?
આમ તો લાગલી ચડાશે ને મને. શું મને પડે આ વાડે.
18ની વોચિંગ છે, પ્લીઝ બધા કમેન્ટ કરો ફટાફટ ફટાફટ. હરેશભાઈ નથી આવ્યા, હું આવી એટલે વયા ગયા. અજીતભાઈ કોને સાચું ભાઈ કયો છો હે? દિવ્યા માસીની જય. હાય, હું પિનલ. હલો પિનલ, કેમ છો? લાઈવને લાઈક કરી દેજો. મને મજા આવી ગઈ દિવ્યાબેન એમ કે વિનોદભાઈ. અત્યાર સુધી તાર જીજુ પાસે ફોન હતો, તું ક્યાં હતી? તારે મારું મોઢું જોવું હોય તો મને વિડીયો કોલ કર એમ કે તાર જીજાજી. હરેશભાઈ કામમાં છે, આવશે આગળી. હું મજાક કરું, મને ખબર કામમાં આવશે એમ. અત્યાર સુધી લાઈવમાં હું હતો. હા, તો હું નથી ને એટલે અવાય ને પણ.